જય માતાજી મિત્રો, Suryoday prakrutik Farm YouTube ચેનલમાં આપ બધા મિત્રોનું હાર્દિક સ્વાગત છે. આપણે કામ કર્યું ભાવનગરની બાજુમાં ટીંબડી. જોવા માતાજીઓ છે, ઓછી છે. આમાં જૂનું સ્ટ્રક્ચર હતું એ કાઢી અને આખે આખું નવું સ્ટ્રક્ચર ઉપરનું કરેલું છે. જો વ્યવસ્થાની દ્રષ્ટિએ ખૂબ સારું હતું. અંદરથી હાલવાની જગ્યા બારોબારથી નિરણ નખાઈ જાય, બે સાઈડ ગમાણ, આખે આખું પાક્કું સ્ટ્રક્ચર છે. એમાં આપણે આ ઉપરનું જૂનું હતું એ કાઢી અને નવું નાખેલું છે. આ ઓટોમેટિક બે બાજુથી દોવાની સિસ્ટમ હતી, અત્યારે હાલ બંધ છે. અહીંથી ગાય અંદર એન્ટર થાય, આમાં ખાણ ખાય અને આ નીચે દોવાઈ જાય. આ ઓટોમેટિક દોવાની વ્યવસ્થા. બીજી ગાય અહીં એન્ટર થાય, ગાય જેમ દોવાતી જાય એમ વાડામાંથી આવતી જાય. આ છે એ આવી રીતના ખુલે એટલે સીધી ગાય અંદર એન્ટર થઈ અને બંધાઈ જાય. એમાં આ વાડામાં છૂટી ગયું હોય એટલે ખૂબ સારી વ્યવસ્થા બનાવેલી છે. સીધી સાઈડમાંથી લેવી હોય તો બી લઈ શકાય. અને સામે નેચરલી પણ છે ઝાડવા, એટલે ઠંડકે એને દિવસના હરવા ફરવાની જગ્યાએ મળી રહે, ઠંડકે મળી રહે. એ ખૂબ સારી વ્યવસ્થા છે. આપણે આ જૂનું સ્ટ્રક્ચર કાઢી હે નવું નાખેલું. આપણે આ પ્લાસ્ટિકના પતરા આમાં ફિટ કર્યા છે. આમ પ્લાસ્ટિક છે અને આમ સિમેન્ટ ટાઈપ છે. જે કોઈ મિત્રોને નવી ગૌશાળા બનાવવી હોય આ વ્યવસ્થાથી પણ બનાવી શકે છે. અને આમાં આપણે બધી વસ્તુઓ લોખંડની કરવી હોય તો થઈ શકે છે. ગમાણ છે, પિલોની જગ્યાએ પાઇપ છે, જારીવાળી ગમાણ છે, બધી આખે આખું ગેલ્વેનાઇઝ પાઇપમાં થઈ શકે. ઓટોમેટિક પાણી છે, બધી વ્યવસ્થા થઈ જાય.
આજે અહીંયા કામ પૂરું કર્યું, બાજુમાં જ ચાલુ કરીએ છીએ. જામ ખંભાળિયા, દ્વારકા હાઈવે ઉપર જામ ખંભાળિયા છું, ત્યાં બળદ આશ્રમ છે. બળદ આશ્રમનું કાલથી કામ ચાલુ કરશું. તો જે કોઈ મિત્રો આજુબાજુમાં હોય, દ્વારકા, જામનગર, લાલપુર, એ ત્યાં બળદ આશ્રમે આવીને મુલાકાત લઈ શકે છે. ત્યાં બધી વ્યવસ્થા આપણે કરવાની છે. તો મળીએ જામ ખંભાળિયા. અસ્તુ, જય માતાજી.